जामनगर में हुई आज ही मॉक ड्रिल क्रिस्टल वॉल ખાતે मॉक ड्रिल आयोजितવામાં આવી 108 आर्मी जवानों फायर रिटीમે કરી मॉक ड्रिल इतना સમય શું શું કાર્ય રાખી તેનું રિહર્સલ થયું યુદ્ધની પરિસ્થિતિમાં કેવી રીતે બચાવ કામગીરી કરવામાં આવે તેની મોક ड्रिल યોજાઈ રાજ્ય કે સરહદી જિલ્લા જામનગર મે આજ પ્રવર્તમાન સ્થિતિ કો ધ્યાન મે રખતે હુએ پورے જિલ્લા મે એક મોક ड्रिल का आयोजन किया गया है पूरे जिले के वेरियस प्लेसेस पे मॉक ड्रिल का आयोजन किया गया है लोगों को तंत्र की प्रिपेयरनेस को दिखाने के लिए और पूरे तंत्र की जो कैपेसिटी है उसको बिल्डिंग करने के लिए आज एक डिस्ट्रिक्ट में वेरियस प्लेसेस पर मूक ड्रिल का आयोजन किया गया है उसमें से एक आज जामनगर शहर में जो क्रिस्टल मॉल है वहाँ पर एयर रेड से हुई नुकसानी की वजह से मूक ड्रिल का सिचुएशन एनहस किया गया है यहाँ पर मोर देन हंड्रेड पीपल्स उसमें फंसे हुए हैं और जो भी रेस्क्यूट कर दिए गए हैं सबको और जो भी इंजर्ड है उसको जीजी हॉस्पिटल में यहाँ की जो सिविल हॉस्पिटल है वहाँ पे ट्रांसफर कर दिया गया है याद रहे है, ये पूरा मोक ड्रिल है रियल सिनेरियो नहीं है बट तंत्र की जो प्रिपेयर्डनेस है उसको तय करने के लिए और उसको दिखावे करने के लिए और उसको संजन करने के लिए आज मोक ड्रिल का आयोजन किया गया है पूरे जिले में अलग अलग जगहों पर आज मोक ड्रिल का भी आयोजन किया गया है बाद में रात को आठ बजे से रात को आठ बजकर तेईस मिनट तक

અને એસડબ્લ્યુએમ તથા એસટે તમામ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ અહીંયા આગળ જરૂરી રેસ્ક્યુ અને રિલીફ અર્થે તુરંત હાજર થયેલ છે અને પોલીસે પણ ખૂબ બંદોબસ્ત કરીને જે અનનેસેસરી ટ્રાફિક હોય કે જે ક્રાઉડ ક્રિએટ કરતો હોય એને દૂર રાખેલ છે અને સ્વિફ્ટલી અને ફાસ્ટ સારી સ્પીડે તમામ રેસ્ક્યુ અને રિલીફનું આયોજન થાય એ માટે સૌ ડિપાર્ટમેન્ટ મદદરૂપ થયેલ છે એના અનુસંધાનમાં ફાયરે પણ ઉપર જે લોકો ફસાયેલા છે એમને સલામત રીતે બહાર કાઢ્યા છે અને આશરે સો લોકો આમાં ફસાયેલા હતા એ બધાનું સલામત રીતે ઇવેક્યુએશન કરાયેલ છે વીસ લોકો જે ગંભીર રીતે ગવાયેલા હતા એમને તાત્કાલિક જીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને અન્ય લોકોને શેલ્ટર હોમ પર શિફ્ટ કરવામાં આવેલ છે શેલ્ટર હોમ પર જે લોકો શિફ્ટ થયા છે એ લોકો સ્ટેબલ થયેથી અને એમના વિસ્તાર તરફનો રસ્તો સલામત થયેથી એ લોકોને તરત એમ પોતપોતાના નિવાસ નિવાસસ્થાન તરફ રવાના કરવામાં આવશે શેલ્ટરમાં જે હજ સુધી જે લોકો છે ત્યાં સુધી એમના ભોજનની વ્યવસ્થા અને પાણીની વ્યવસ્થા વગેરે પણ ધ્યાન રાખવામાં આવશે આશરે સો એક લોકો અને હજુ પણ અંદર બિલ્ડિંગમાં ખૂણે ખાંચરે ફરીને કોઈ રહી ગયું હોય વગેરે બચાવની કામગીરી ચાલુમાં છે અને હજુ આ ઓપરેશન ટૂંક સમયમાં પૂરું થશે પણ હાલ હજુ સંપૂર્ણ પૂરું થયેલ નથી ટોટલ સાયરન કેટલા વગાડી સાયરન જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની છે એ મુજબ જ આપણે કોર્પોરેશન ઉપરથી સાયરન વગાડવામાં આવેલ છે